બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતો પોતાની કોઠાસૂઝથી અવનવી ખેતી કરી ખેતીમાં કાઠું કાઢી રહ્યા છે, ત્યારે ડીસાના રાણપુર ગામના ગુણવંતભાઈ પઢિયાર છેલ્લા 7 વર્ષથી શકરટેટી અને મરચાની આંતરપાક તરીકે ખેતી કરી સારી એવી આવક મેળવે છે. ગત વર્ષે 7 વીઘામાં આંતરપાક તરીકે મરચા અને શક્કરટેટીની કુલ 1.5 લાખ ખર્ચે ખેતી કરી હતી, જેમાં 17 લાખની આવક મેળવી હતી. અત્યારે પણ 5 વીઘામાં મરચા અને શક્કરટેટીની આંતરપાક તરીકે ખેતી કરી છે, જેમાં અત્યારે 60,000નો કુલ ખર્ચ કર્યો છે. તેની સામે 15,000ની આવક મરચામાંથી મેળવી ચૂક્યા છે અને આગામી સમયમાં 12થી 15 લાખ રૂપિયાની આવક મેળવશે.
મારું નામ ભટિયાર ગુણવંતભાઈ કપૂરજી, ગામ રાણપુર, તાલુકો ડીસા. મારા પાસે 8 વીઘા જગ્યા છે ને એમાં મેં 5 વીઘાની અંદર મરચાં કરેલા છે. મરચાંને ટેટી મરચિંગમાં કરેલા છે. બે સાઈડમાં મરચાં વાયા છે, વચમાં ટેટી વાયેલી છે ને અમુક જગ્યા ફૂલ વાયેલા છે. ખર્ચ કરેલો છે કોને 5 વીઘાની અંદર મેં કર્યો છે 60,000નો ખર્ચો કર્યો છે, મેણીઓને ડ્રીપને ખાતર નાખવામાં ને બીજું છાણિયું નાખ્યું છે, ખાસ કરીને છાણિયું વધારે નાખ્યું છે. હાલ જબરજસ્ત પહેલી વીણ હજી તો ચાલુ કરી છે ને એમાં મને લગભગ 30 જબલા જેવા મળ્યા છે. એમાં આવક મળી છે. હાલ લગભગ 50 રૂપિયાના ભાવથી મારે મરચાં ગયા છે. એક જબલું 500 રૂપિયાનું થાય છે. 5 તરી 15,000 રૂપિયાનું જેવું પહેલો વારો થઈ ગયો છે. ખર્ચ તો કર્યો છે કે બધું થઈને મારે આ મરચાં ટેટીમાં થઈને 60,000નો જ ખર્ચો થયો છે. ને આ સમયમાં હજી તો ચાલુ છે શરૂઆતમાં, આગળ જશો જેમ જેમ એનો 8 મહિનાની ટાઈમ પીરિયડ છે, જેટલા 8 મહિના સુધી ચાલશો લગભગ 7 દિવસે એક વીણ આવી જાય છે એની. ને લોંગમાં લોંગ લગભગ 200થી 250 જબલા થાય છે 5 વીઘાની અંદર એક વીણની અંદર. ગત વર્ષે મેં 7 વીઘાની અંદર મરચાં વાવી હતી, 50,000 ડોકા વાયા હતા ને તેનું ઉત્પાદન મેં લીધો તો લગભગ 16થી 17 લાખનું ઉત્પાદન લીધો હતો. ખર્ચો કર્યો તો લગભગ 1,20,000નો ખર્ચો કર્યો હતો. મારી મરચાંની ખાસ વિશેષતા કે કોઈ મરચાં બધું આવે એ 6 ઇંચ આવે, આ મરચું લગભગ ફૂટથી 1.25 ફૂટનું મરચું આવે છે. આ છે ને, આ જે હાઇટ છે એની 1.25 ફૂટની છે, 1 ફૂટથી કરીને 1.25 ફૂટ લંબાઈ આવે છે એની. ને ખાવામાં હાવ મોડું આવે છે, ભલે કોરું ખાઈ જાઓ તો કંઈ વાંધો નહીં આવતો. અન્ય ખેડૂતને કહેજો કે તમે આ બટાકા છે, મગફળી વાવો છો, 4 મહિને ખેડવાની મજૂરી છે, વાવવાની છે, લેણવાની છે, તાવાની છે. મજૂરોનો આજે તમારે મોંઘવારી થઈ ગઈ, 350 સિવાય મજૂર આવતું નથી ને એના કારણો કરીને આ 8 મહિના ચાલે છે. ને 8 મહિનામાં જ્યારે તમે વીણ્યું, આજ ન વીણ્યું હોય તો તમે સ્ટોપ કરી શકો છો, એવું નહીં કે તમે કાયમી વીણી શકો છો. એને કે આજ નહીં વીણવી, કાલે જઈને વીણશો તોય ચાલશે, એનો કોઈ મતલબ નથી. એમાં એમ કહેવા માગું તમે કે એકમાં ભાવ મળે છે ને બીજામાં આપણને નુકસાન જતું હોય છે, તો આ બેનિફિટ એવું છે કે આ એકમાં ટેટીમાં ભાવ ન મળે કદાચ, તો મરચાંમાં સરેરાશ 8 મહિનાની ખેતી છે એમાં 2 કે 3 વારામાં ભાવ આવે છે ને આવે જ છે, 100% આવે છે, નહીં આવતું એવું નહીં. એટલે એમાં સારામાં સારું ઉત્પાદન મળે છે. એકની જગ્યાએ બે ખેતી કરવી સારી ને લોંગ ટાઈમ ચાલે છે, 8 મહિના એક ધારું ચાલે છે.